મુંબઈથી ટ્રેનમાં યુવક અને યુવતી સ્કૂલ બેગમાં પચીસ લાખ નું સપ્લાય કરવા જાય તે પહેલા સુરત બેગમાં છુપાયેલું અઢીસો ગ્રામ એમડી ડ્રગ્સ રૂપિયા પચીસ લાખનું મળી આવ્યું હતું પકડાયેલા યુવક યુવતી મિત્ર અને મુંબઈમાં રહે છે ક્રાઈમ બ્રાન્ચે એમડી ડ્રગ્સ મોબાઈલ સહિત પાંત્રીસ લાખથી વધુનો મુદ્દા માલ કબજે કર્યો છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે સુરત શહેરમાં નો ડ્રગ ઇન સુરત સિટી અન્વયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી જેસીપી ક્રાઇમ ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ આધારે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડીપીએસના દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડીપીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેટ્રોલરોને આપવામાં આવે એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ મહિડા એ રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રીમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે ત્યારે બપોરે અઢી ત્રણ વાગે એને પકડવા સાડા ચાર વાગે પકડવામાં આવે છે એમની પાસેથી બસ્સો ત્રેપન ગામ જેટલું એમડી અંદાજિત કિંમત પચીસ લાખથી વધુ જેની કિંમત થાય છે આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન સલમાન અને ફેઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી પોલિશન સેક્ટરોની ટીમો એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન જેને કાસામરીના મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજીત અઠ્યાવીસ ઓગણત્રીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત ત્રણેક બે લાખ એંસી હજારથી ત્રણ લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગૌસ્વામી અને એની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા આ બેની ધરપકડ કરવામાં આવી જેમની પાસેથી પણ અંદાજિત એકત્રીસથી બત્રીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક કિસમનું નામ અમની તપાસ દરમિયાન આવેલું હતું તો આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે બુદરપુરામાં અસ્ફાક મોહમ્મદ યુસુફના ઘરે એ તપાસ કરતાં મોહમ્મદ અસફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતાં ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાય સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતાં ડૉક્ટરોની સામે એની પાસેથી પંદર વીસ ગ્રામ જેટલું એમડી એમની પાસેથી મળેલું જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો તદ ઉપરાંત આ જ રેડો હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર કાળુ નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ ગ્રામ બે લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં એક એક પાલ પોલીસ સ્ટેશનમાં એક રાંધર પોલીસ સ્ટેશનમાં અને એક ડુસીબીમાં કુલ અલગ અલગ પાંચ ગુનાઓ નોંધવામાં આવ્યા જેમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી કુલ ત્રણસો ગ્રામ અંદાજે પાંચ